મિત્રો, આજે આપણે ધોરણ 11માં વિષય અર્થશાસ્ત્ર આઠમું ચેપ્ટર આર્થિક વિશે જોવાના છે. મિત્રો, આર્થિક સુધારાઓ દરેકે દરેક દેશ માટે બહુ અગત્યના છે. કોઈ પણ દેશના અર્થતંત્રને વિકાસ તરફ આગળ ધપાવવા માટે આર્થિક સુધારાઓ એટલા અગત્યના છે. આપણે પ્રસ્તાવના જોઈએ. સ્વતંત્ર ભારતના નીતિ ઘડનારા આર્થિક અને સામાજિક વિકાસના પડકારો હતા. જેમણે ભારતની નીતિ ઘડેલી મિત્રો, તો એમના સામે ભારતના આર્થિક અને સામાજિક વિકાસ, આ બે વિકાસ કરવા માટે એટલા બધા પડકારો હતા અર્થતંત્રમાં. આ માટે આર્થિક ક્ષેત્રે ભારતે મિશ્ર અર્થતંત્રવાળી અર્થવ્યવસ્થા સ્વીકારી. મિત્રો, આમ આપણે જોઈએ ને કે ભારત દેશે મિશ્ર અર્થતંત્ર સ્વીકારેલું, એટલે કે મૂડીવાદી અને સમાજવાદી બંને ભેગું, એને આપણે મિશ્ર અર્થતંત્ર તરીકે કહીએ છીએ. આથી ભારત દેશે આખા વિશ્વના અર્થતંત્રનો અભ્યાસ કરીને મિશ્ર અર્થતંત્રવાળી અર્થવ્યવસ્થાનો સ્વીકાર કર્યો, જેમાં સમાજવાદી ઢબની સમાજ રચના તરફ ઝોક વધારે રહ્યો. એટલે કે મૂડીવાદી અને સમાજવાદી, તેમાં સમાજવાદી ઢબની સમાજ રચના ઉપર એનો ઝોક વધારે રહ્યો. 1947થી 1990ના ગાળામાં ભારતે અપનાવેલ આયોજિત વિકાસની વ્યૂહરચના અને અર્થતંત્ર પર રાજ્યના વધારે પડતા અંકુશોને લીધે આપણા આર્થિક ધ્યેયોને પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી તેમ ઘણા આર્થિક નિષ્ણાતોએ લાગ્યું. એટલે કે મિત્રો, ભારત દેશ આઝાદ થયો ત્યારથી 1990 સુધી, એટલે કે 1990 સુધી ભારતે જે કંઈ આયોજિત વિકાસની વ્યૂહરચના બનાવેલી, એ જે વ્યૂહરચના હતી એમાં રાજ્યના વધારે પડતા અંકુશો હતા. દરેકે દરેક રાજ્યના અંકુશો વધારે પડતા હતા અને એને લીધે આપણા આર્થિક ધ્યેયોને પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડેલી હતી. ભારતના વેપારની તુલામાં ઊંચી ખાધ રહી. મિત્રો, ખાધ એટલે એક જાતનું નુકસાન ભારતને. જે ભારતનો વેપાર તુલા હતી એમાં ઊંચી ખાધ રહી, એટલે કે આયાતની સરખામણીમાં નિકાસો નીચી રહેતા વિદેશી હુંડિયામણની કમાણીમાં ખાધ વર્તાઈ. જોજો મિત્રો, આયાતની સરખામણીમાં નિકાસો એકદમ નીચી રહી. ભારતે બીજા દેશમાંથી વસ્તુઓ વધારે મંગાવી, જ્યારે આપણા દેશમાંથી ચીજ વસ્તુઓને ઓછી પહોંચાડી બીજા દેશોમાં, એટલે આપણો જે વિદેશ વેપાર છે એ નબળો રહ્યો. આનો કહેવાનો મતલબ આવો થાય. એને કારણે વિદેશી હુંડિયામણની કમાણીમાં ખાધ વર્તાઈ. એટલે આપણે જો નિકાસ ઓછી કરીએ તો આપણને વિદેશી હુંડિયામણ ઘણું ઓછું મળે છે અને એને લીધે ખાધ વર્તાય. એમાં ભારતે વિદેશી સંસ્થાઓ પાસે મદદ લેવી પડતી હતી. મિત્રો, ભારતે જેમ કે IMF છે, વર્લ્ડ બેંક છે, વિશ્વ બેંક છે, આ બધા પાસેથી ઘણી બધી મદદ લેવી પડી હતી. ત્યારે દુનિયાના વિકસિત દેશો તથા આંતરરાષ્ટ્રીય નાણાં સંસ્થાઓએ પણ ભારતને નાણાકીય સહાય આપવા માટે પૂર્વ શરત મૂકી કે ભારત પોતાની આર્થિક નીતિઓમાં પરિવર્તન કરે અને અર્થતંત્રને રાજ્યના અંકુશોમાંથી મુક્ત કરે. મિત્રો, ભારતને નાણાકીય સહાય કરવા માટે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ આવી બધી શરત મૂકી કે ભારતે નાણાકીય સહાય આપવા માટે ભારત પોતાની આર્થિક નીતિઓને પરિવર્તન લાવે, જે કંઈ નીતિઓ છે બધી અર્થતંત્ર વિશેની એમાં પરિવર્તન લાવે અને રાજ્યના અંકુશો હળવા કરે, એટલે કે મુક્ત કરી નાખે એમ. માટે ભારતે આર્થિક નીતિઓમાં પરિવર્તન કર્યું તથા તે માટે જરૂરી સંસ્થાગત અને કાયદાકીય ફેરફારો કર્યા. હવે જોજો મિત્રો, 8.1, 1991થી આર્થિક નીતિના પરિવર્તન માટેના હેતુઓ. 1991માં જે આર્થિક સુધારાઓ થયેલા ત્યારથી જે આર્થિક નીતિમાં પરિવર્તન આવ્યું તે માટેના હેતુઓ જોવાના છે. રાજ્યના અંકુશોવાળી અર્થવ્યવસ્થાને બજાર આધારિત મુક્ત અર્થવ્યવસ્થા તરફ લઈ જવા તથા મિશ્ર અર્થવ્યવસ્થામાં જાહેર ક્ષેત્રનો વ્યાપ ઘટાડીને ખાનગી ક્ષેત્રનો વ્યાપ વધારવા ભારતમાં ઈસવીસન 1991માં આર્થિક કાયદાઓ બદલવામાં આવ્યા. 1991માં આર્થિક કાયદાઓ બદલી નાખવામાં આવ્યા, એટલે કે ભારતને મુક્ત અર્થવ્યવસ્થા તરફ લઈ જવા માટે આખા આર્થિક કાયદાઓ બદલવામાં આવ્યા અને આર્થિક નીતિનું પરિવર્તન થયું, જે પ્રક્રિયાઓને આર્થિક સુધારાઓ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી મિત્રો, પરીક્ષામાં 1 માર્ક્સમાં પૂછાય કે આર્થિક સુધારાઓ કોને કહેવાય, કઈ પ્રક્રિયાને આર્થિક સુધારાઓ કહેવાય? કે રાજ્યના અંકુશોવાળી અર્થવ્યવસ્થાને બજાર આધારિત મુક્ત અર્થવ્યવસ્થા તરફ લઈ જવા તથા મિશ્ર અર્થવ્યવસ્થામાં જાહેર ક્ષેત્રનો વ્યાપ ઘટાડીને ખાનગી ક્ષેત્રનો વ્યાપ વધારવામાં ભારતમાં ઈસવીસન 1991માં આર્થિક કાયદાઓ બદલવામાં આવ્યા અને આર્થિક નીતિનું પરિવર્તન થયું. આ જે આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાઓને આર્થિક સુધારાઓ તરીકે ઓળખવામાં આવે છે, જેના હેતુઓ નીચે મુજબ રાખવામાં આવ્યા. જોજો હેતુઓ મિત્રો, 8.1.1, ભારતની વિપુલ કુદરતી સંપત્તિ તથા માનવ સંપત્તિનો આર્થિક વિકાસમાં ઉપયોગ થાય તે માટે ખાનગી અને વિદેશી મૂડીરોકાણને વધારે પ્રોત્સાહન આપવું. જોજો પહેલો મુદ્દો મિત્રો, ભારતની વિપુલ કુદરતી સંપત્તિ તથા માનવ સંપત્તિનો આર્થિક વિકાસમાં ઉપયોગ થાય તે માટે ખાનગી અને વિદેશી મૂડીરોકાણને વધારે પ્રોત્સાહન આપવું. 8.1.2, દેશના સંસાધનોની વધુ કાર્યક્ષમ ફાળવણી કરવી અને મહત્તમ ઉપયોગ કરવો. આપણા દેશમાં જે કોઈ સંસાધનો છે એની કાર્યક્ષમ ફાળવણી કરવી, એનો બરાબર ઉપયોગ થાય, સંસાધનોનો બરાબર ઉપયોગ થાય એ રીતના, અને એનો વધારેમાં વધારે અલગ અલગ ફાળવણી થાય કાર્યક્ષેત્રમાં, એ માટે કર્યું. ત્યાર પછી ત્રીજો મુદ્દો જોજો, 8.1.3, રાજ્યના ખર્ચમાં ઘટાડો કરવો અને જાહેર ક્ષેત્રના ખાનગીકરણને લીધે પાછા મળેલા નાણાંને પ્રજા કલ્યાણની અન્ય સવલતોમાં ખર્ચવા. એટલે રાજ્યના ખર્ચમાં ઘટાડો કરી નાખવો અને જાહેર ક્ષેત્રના ખાનગીકરણને લીધે પાછા મળેલા નાણાંને પ્રજાના કલ્યાણમાં વાપરવા. ત્યાર પછી ચોથો મુદ્દો, દેશની આવક, રોજગારી તથા નિકાસ આવકોમાં વધારો કરવો. દેશની આવક અને રોજગારી જે છે, બરાબર, એમાં વધારો કરવો અને નિકાસ આવકોમાં પણ વધારો કરવો. ત્યાર પછી 8.1.5, દેશના આર્થિક ક્ષેત્રે સ્પર્ધાત્મકતા વધારવી. દેશના આર્થિક ક્ષેત્રમાં સ્પર્ધાત્મકતા વધારી દેવી. ત્યાર પછી 8.1.6, લાંબા ગાળે દેશનો આર્થિક વિકાસ અને વૃદ્ધિ દર સાતત્યપૂર્વક વધારવો. લાંબા ગાળા માટે દેશનો આર્થિક વિકાસ અને વૃદ્ધિ દર સાતત્ય એટલે કન્ટિન્યુ, એક ધારું વધારવું. આ હેતુઓ પાર પાડવા માટે ભારતમાં 1991થી આર્થિક નીતિઓનું પરિવર્તન કરવામાં આવ્યું, જેના ત્રણ પાસાઓ છે, મુખ્ય ત્રણ પાસાઓ. પહેલું ઉદારીકરણ, બીજું ખાનગીકરણ અને ત્રીજું વૈશ્વિકીકરણ. આ ત્રણ અગત્યના સુધારાઓ 1991માં ભારતે અપનાવ્યા અને ભારતની આખી આર્થિક કાયાકલ્પ બની ગઈ. તો આ જે હેતુઓ છે તમારે વાંચવાના છે અને એને મોઢે પણ કરવાના છે. આર્થિક સુધારાની વ્યાખ્યા અને એના જે 1991થી આર્થિક નીતિના પરિવર્તન માટેના હેતુઓ જે છે એના કુલ 6 મુદ્દાઓ છે. એ છ એ છ મુદ્દાઓ તમારે મોઢે કરવાના છે. બીજું આપણે હવે પછી કાલે જોઈશું.